નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થઈ શકે છે ઘટાડો, સીએનજી પીએનજીના ભાવમાં થશે વધારો. Ration card, Aadhaar card, Ayushman card, PAN card ધારકો આપે ધ્યાન. એટીએમમાંથી પૈસા ઉપાડવા થશે હવે મોંઘા. વાહન ચાલકો માટે ટોલ સિસ્ટમને લઈને નીતિન ગડકરીનો સૌથી મોટો નિર્ણય. મોટો ઝટકો, વીજળી થશે મોંઘી. ગરીબ નાગરિકો માટે પીએમ મોદીનો મોટો નિર્ણય. મહિલાઓને મળશે દર મહિને એકવીસો રૂપિયા. કમોસમી વરસાદથી થયેલા નુકસાનીનું ખેડૂતોને વળતર ચૂકવાશે. હેક્ટર દીઠ મળશે અગિયાર હજાર રૂપિયા. કપાસ આયાત ડ્યુટી મુક્તિ એકત્રીસ ડિસેમ્બર સુધી લંબાવાઈ. જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો. મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, પરિવાર દીઠ મહિલાઓને મળશે દસ હજાર રૂપિયા. સરકાર આપશે ખેડૂતોને એક લાખ રૂપિયાની ભેટ. પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર. જીએસટી કાઉન્સિલિંગની બેઠકને લઈને સરકારે ચાર સ્લેબ ઘટાડીને બે સ્લેબ કરશે. યુવાનોને મળશે દર મહિને પંદર હજાર રૂપિયા. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો નહીં ઘટે વરસાદનું જોર, અંબાલાલ પટેલે વધારી ચિંતા. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે રાજ્યમાં આગામી બે દિવસ સમગ્ર રાજ્યમાં વરસાદ નોંધાશે. આ સાથે અંબાલાલ પટેલે ત્રણથી લઈને દસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ભારે વરસાદ થાય તેવી આગાહી વ્યક્ત કરી છે. આ સમયગાળા દરમિયાન વડોદરા, મહીસાગર, ભરૂચ, વલસાડ, નવસારી, સુરતમાં ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટનું સિગ્નલ છે પણ જાહેર કર્યું છે. આ સાથે મિત્રો સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ નોંધાશે. સાથે સાથે મિત્રો અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં હળવું દબાણ ઊભું થશે, જેના કારણે પહેલા નોરતાથી લઈને દશેરા સુધી વરસાદી માહોલ રહેશે. ઉત્તર ગુજરાતમાં બે થી ચાર ઇંચ સુધીનો વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં દસ દસ ઇંચ સુધીના વરસાદ પડશે. સૌરાષ્ટ્રમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. ત્રીસ સપ્ટેમ્બર બાદ ચોમાસું વિદાય લેશે. આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ભારે વરસાદની પણ શક્યતા જોવા મળી છે. રાજ્યમાં હાલ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતમાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. મિત્રો, ત્યાંના સમાચાર વિશે વાત કરીએ તો દર મહિનાની જેમ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં અનેક ફેરફારો થવાના છે, જેની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડી શકે છે. પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસથી ઘણા ફેરફારો અમલમાં આવશે. તેનાથી તમારા ઘરના બજેટ અને દૈનિક ખર્ચ પર અસર થઈ શકે છે. ચાંદીના હોલ માર્કેટિંગથી લઈને એસબીઆઈ કાર્ડ પર વધેલા ચાર્જ, એલપીજીના ભાવમાં ફેરફાર, એટીએમ ઉપાડ પરના ચાર્જ, ફિક્સ ડિપોઝિટ પરના વ્યાજ દરોમાં પણ ફેરફાર થવાની શક્યતા છે.
ચાલો મિત્રો, જાણીએ કે પહેલી તારીખથી કયા નવા નિયમો છે એ લાગુ થવા જઈ રહ્યા છે, કયા નવા ફેરફારો છે એ પણ જાહેર થશે. દર મહિનાની જેમ પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર થઈ શકે છે. આ ફેરફારો ઓઇલ માર્કેટિંગ કંપનીઓ અને વૈશ્વિક બજાર પ્રમાણે નક્કી કરવામાં આવશે. ગયા મહિને એટલે કે એક ઓગસ્ટના રોજ ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવ રૂપિયા તેત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો, પરંતુ ઘરેલું એલપીજી સિલિન્ડરનો ભાવ યથાવત રહ્યો છે. જો આ વખતે ભાવ વધે તો તમારા રસોડાના બજેટમાં થોડોક ફેરફાર થઈ શકે છે. તેથી તમારા ખર્ચનું અગાઉથી આયોજન કરવું એ તમારા માટે યોગ્ય રહેશે. જો ભાવ ઘટે છે તો તમારા માટે રાહતના સમાચાર પણ સાબિત થઈ શકે છે. મિત્રો, ત્યાર પછી બીજા ફેરફાર વિશે વાત કરીએ તો સીએનજી પીએનજીના ભાવમાં થશે ફેરફાર. ઘણીવાર એવું જોવા મળે છે કે ઓઇલ કંપનીઓ પહેલી તારીખે સીએનજી અને પીએનજીના ભાવમાં ફેરફાર કરે છે. જોકે એપ્રિલ મહિનાથી આમાં કોઈ ફેરફાર થયો નથી. સીએનજી અને પીએનજીના ભાવમાં છેલ્લો ફેરફાર નવ એપ્રિલના રોજ થયો હતો, જ્યારે મુંબઈમાં સીએનજીનો ભાવ ઓગણએંસી પોઈન્ટ પચાસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ છે, જ્યારે પીએનજીનો ભાવ ઓગણપચાસ રૂપિયા પ્રતિ યુનિટ છે. છ મહિનામાં આમાં કોઈ પણ ફેરફાર થયો નથી. મિત્રો, ત્યાં પછીના ફેરફાર વિશે વાત કરીએ તો ચાંદીની ખરીદી પર નવા નિયમો. સરકાર હવે સોનાની જેમ ચાંદીના વેચાણ અને ખરીદી અંગે કડક બનાવવા જઈ રહી છે. ચાંદીના દાગીના પર હોલ માર્કેટિંગ ફરજિયાત બનાવવાની તૈયારી ચાલી રહી છે. તેનો અર્થ એ છે કે ચાંદીની શુદ્ધતા અને ભાવમાં પારદર્શિકા વધે. રોકાણકારો અને ખરીદદારો હવે વધુ વિશ્વાસ સાથે સોદો મળશે. અહીં નિષ્ણાતો કહે છે કે ચાંદીના ભાવ પર અસર કરી શકે. ચાંદીના દાગીના ખરીદવા અથવા તો રોકાણ કરવાની યોજના બનાવી રહેલા લોકોએ નવા નિયમો ધ્યાનમાં રાખવા જોઈએ. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો એસબીઆઈ ક્રેડિટ કાર્ડ વપરાશકર્તાઓ માટે મોટા ફેરફારો. એક સપ્ટેમ્બરથી એસબીઆઈ કાર્ડ ધારકો પર નવા ચાર્જ લાગુ થશે. બિલ ચૂકવણી, ઈંધણ ખરીદી, ઓનલાઈન ખરીદી દરમિયાન તમારે વધારાનો ચાર્જ ચૂકવવો પડશે. ઓટો ડેબિટ નિષ્ફળતા પર બે ટકા દંડ વસૂલવામાં આવશે. આંતરરાષ્ટ્રીય વ્યવહારો પર વધુ ચાર્જ વસૂલવામાં આવશે. રિવોર્ડ પોઈન્ટનું મૂલ્ય પણ ઘટી શકે છે. તેથી તમારા ખર્ચનું અગાઉથી સંચાલન કરો. જો તમે એસબીઆઈ કાર્ડનો ઉપયોગ કરો છો તો તમારા ખર્ચનો અગાઉથી ટ્રેક રાખો, જેથી તમે બિનજરૂરી દંડ ટાળી શકો છો. મિત્રો, ત્યાં પછીના ફેરફાર વિશે વાત કરીએ તો એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમો. કેટલીક બેંકોએ એટીએમ ઉપાડ પરના નવા ચાર્જ લાદવાની તૈયારી શરૂ કરી છે. નિર્ધારિત મર્યાદા કરતાં વધુ પૈસા ઉપાડવા પર વધારાનો ચાર્જ લાગશે. રોકડ ઉપાડના બદલે ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવું વધુ સરળ રહેશે. મિત્રો, ત્યાર પછી આગળ વાત કરીએ તો બેંકોના ફિક્સ્ડ ડિપોઝિટ પરના વ્યાજ દરો પણ બદલાઈ શકે છે. હાલમાં વ્યાજ સાડા છ ટકાથી સાડા સાત ટકા સુધી આપવામાં આવી રહ્યું છે, પરંતુ ભવિષ્યમાં દરો ઘટી શકે છે. જો તમે એફડી કરવા માંગતા હોય તો વહેલો નિર્ણય લેવાથી ફાયદાકારક સાબિત થશે.
મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની સહાય. વર્ષ બે હજાર ચોવીસમાં કમોસમી વરસાદના કારણે પાકને થયેલા નુકસાનના વળતર રૂપી રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. કૃષિ વિભાગે આ અંગે જાહેરાત કરી છે અને ખેડૂતો પાસેથી નુકસાની માટેની અરજીઓ મંગાવવામાં આવી છે. આ સહાય અંતર્ગત પ્રતિ હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયા ચૂકવવામાં આવશે. મિત્રો, આપને જણાવી દઈએ તો વર્ષ બે હજાર ચોવીસના ઓક્ટોબર મહિનામાં રાજ્યના છ જિલ્લામાં કમોસમી વરસાદ થયો હતો, જેના કારણે કપાસના ઊભા પાકને ભારે નુકસાન થયું હતું. જે ખેડૂતોના પાકને તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું હતું તેમને સહાય આપવામાં આવશે. સરકાર દ્વારા જાહેર કરેલા નિયમો અનુસાર ખેડૂતોને બે રીતે સહાય મળશે. એસડીઆરએફ હેઠળ પ્રતિ હેક્ટર સાડા આઠ હજાર રૂપિયા અને રાજ્ય સરકારના બજેટમાંથી પ્રતિ હેક્ટર પચીસો રૂપિયા એમ કુલ મળીને પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયાની ચૂકવણી કરવામાં આવશે. આ સહાયમાં ખાતા દીઠ બે હેક્ટરની મર્યાદા નક્કી કરવામાં આવી છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો અમેરિકાના પચાસ ટકા ટેરિફની અસર સુરતના હીરા ઉદ્યોગ પર વર્તાશે. સત્યાવીસ ઓગસ્ટથી ભારત પર પચાસ ટકા ટેરિફ લાગુ થઈ ગયો છે. પચાસ ટકા ટેરિફના કારણે અમેરિકામાં વેચાતી ભારતીય પ્રોડક્ટ્સ મોંઘી થશે. આ ટેરિફની અસર સુરતના ડાયમંડ ઉદ્યોગ પર પડી છે. ટેરિફના કારણે ડાયમંડ ઉદ્યોગ પર સંકટના વાદળો છવાયા. નાના રત્ન કલાકારોમાં બેરોજગારીનું સંકટ ઊભું થયું છે. રત્ન કલાકારોમાં નેગેટિવ ઇફેક્ટ ઊભી થશે તેવું હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા આગેવાનોનું કહેવું છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો કે હવે મહિલાઓને મળશે દસ હજાર રૂપિયા. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે રાજ્યના દરેક પરિવારમાંથી એક મહિલાને પોતાની પસંદગીનો વ્યવસાય શરૂ કરવા માટે નાણાકીય સહાય પૂરી પાડવા માટેની નવી યોજનાની જાહેરાત કરી છે. આ યોજના નામ છે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના. દરેક પરિવારમાંથી એક મહિલાને પોતાની પસંદગીનો વ્યવસાય શરૂ કરવા માટે પ્રથમ હપ્તા તરીકે દસ હજાર રૂપિયાની નાણાકીય સહાય છે આપવામાં આવશે. જે રીતે મિત્રો બિહારના મુખ્યમંત્રીએ મહિલાઓ માટે ખાસ નવી યોજનાની જાહેરાત કરી છે, તો શું ગુજરાતમાં પણ ગુજરાતની મહિલાઓને કેન્દ્ર સરકાર તરફથી, રાજ્ય સરકાર તરફથી કોઈ નિશ્ચિત નાણાકીય સહાય મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓ માટે બેસ્ટ છે આ બચત યોજના. તો પહેલી યોજના છે સુકન્યા સમૃદ્ધિ યોજના, જેમાં સાડા આઠ ટકા આસપાસ એટલે કે આઠ પોઈન્ટ બે ટકા વાર્ષિક વળતર અપાશે અને ટેક્સમાંથી છુટકારો મળશે. ત્યાર પછીની યોજના છે સુભદ્રા યોજના. ઓડિશાની મહિલાઓને પાંચ વર્ષમાં પચાસ હજાર રૂપિયાનો ફાયદો થશે. ત્યાર પછીની યોજના છે માજી લાડલી બહેન યોજના, જેમાં મહારાષ્ટ્રમાં દર મહિને બહેનોને દર મહિને કહી શકાય કે પંદરસો રૂપિયાનો લાભ મળશે. ત્યાર પછીની યોજના છે મહિલા સન્માન બચત પ્રમાણપત્ર, જેમાં સાડા સાત ટકા વળતર સાથે બે લાખ રૂપિયા સુધીનું રોકાણ કરી શકો છો અને તમને વળતર છે એ પણ મળવા પાત્ર રહેશે. તો મહિલાઓ માટે ખાસ કરીને સમગ્ર દેશની અંદર આ ચાર યોજનાઓ છે એ ખૂબ જ અત્યારે પ્રચલિત છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે.
શિહોરની પ્રખ્યાત સર્વોત્તમ ડેરીએ પશુપાલકોને ખુશખબર આપી છે. ડેરીએ દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલોફેટ ત્રીસ રૂપિયાનો મોટો વધારો કરીને જાહેરાત કરી છે, જેના કારણે પશુપાલકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ નવો ભાવ વધારો એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવશે, જેના પરિણામે દૂધનો ભાવ આઠસો સિત્તેર રૂપિયા પ્રતિ કિલો ફેટેથી વધીને નવસો રૂપિયા થશે. આ નિર્ણય સાથે સર્વોત્તમ ડેરી ગુજરાતમાં સૌથી વધુ દૂધ ખરીદ ભાવ આપતી ડેરી બની ગઈ છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો સરકારનો ખેડૂતોને ટેકો, મગફળી, મગ, અડદ, સોયાબીન સહિતના ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી છે કરવામાં આવશે. મિત્રો, આપણે જણાવી દઈએ તો કે ખેડૂતોએ તેમની ઉત્પાદિત જણસીઓ પોષણક્ષમ ભાવે મળે તે માટે ભારત સરકારે વર્ષ બે હજાર પચીસ છવ્વીસના ખરીફ પાકો માટે મગફળી માટે સાતસો ને અઠ્યાવીસ રૂપિયા, મગ માટે કહી શકાય કે આઠ હજાર સાતસો ને અડસઠ રૂપિયા, અડદ માટે સાત હજાર. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગરીબ નાગરિકો માટે મોટો નિર્ણય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે અમારી સરકાર શહેરમાં રહેતા ગરીબોને ગૌરવપૂર્ણ જીવન આપવા માટે પ્રતિબદ્ધ છે. અમારા શ્રમજીવી પરિવારોને સારું જીવન મળે તે સુનિશ્ચિત કરવાનું અમારું મિશન રહ્યું છે. એટલા માટે ઘણા વર્ષો પહેલાં અમે ગુજરાતમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકો માટે કાયમી દરવાજાવાળી સોસાયટી બનાવવાની પહેલ હાથ ધરી છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશનકાર્ડ ધારકોને લાગશે મોટો આંચકો. તહેવારો નજીક છે અને રાશનકાર્ડ ધારકોના નામ છે હવે રાશન કાર્ડમાંથી દૂર થવા જઈ રહ્યા છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો શું છે સમગ્ર મામલો, તો કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ ગરીબ પરિવારોને મફત રાશન પૂરું પાડતી ભારત સરકાર હવે યોજનામાં ગેરરીતે ગેરરીતિ અટકાવવા માટે કડક પગલાં લઈ રહી છે. આના ભાગરૂપે તમામ રાશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત બનાવવામાં આવ્યું છે. જો પાંચ વર્ષથી વધુ ઉંમરના સભ્યોનું ઈ કેવાયસી નિર્ધારિત સમય મર્યાદામાં નહીં થાય તો તેમને મફત રાશન મળવાનું બંધ થઈ જશે અને તેમનું રાશન કાર્ડ પણ નિષ્ક્રિય થઈ જશે. સરકાર દ્વારા મફત રાશન મેળવતા કરોડો રાશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી ફરજિયાત કરાવવા માટે કહેવામાં આવ્યું છે. એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં પાંચ વર્ષથી વધુ ઉંમરના તમામ સભ્યોનું ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જો આ સમયગાળામાં કેવાયસી પૂર્ણ નહીં થાય તો રાશન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે, મફત રાશન જેવી સુવિધાનો લાભ મળતો બંધ થઈ જશે. આ પગલું નકલી લાભાર્થીઓની ઓળખ કાઢવા અને સરકારી યોજનાનો લાભ સાચા જરૂરિયાતમંદ સુધી પહોંચી શકે એ માટે કેન્દ્ર સરકારે આ નિર્ણય લીધો છે. ઈ કેવાયસીની પ્રક્રિયા રાજ્ય સરકારના પીડીએસ પોર્ટલ પરથી ઓનલાઈન પૂર્ણ કરી શકાશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો કે બહેનોને મળશે દર મહિને એકવીસો રૂપિયા. હરિયાણાની સરકારે બહેનો માટે ખાસ અત્યારે યોજના શરૂ કરી છે. હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ જાહેરાત કરી હતી કે રાજ્ય સરકાર પંદર સપ્ટેમ્બરથી દીનદયાલ લાડા લક્ષ્મી યોજના શરૂ કરવા જઈ રહી છે, જેનો લાભ પાત્ર મહિલાઓ લાભાર્થીઓને માસિક એકવીસો રૂપિયાની સહાય મળશે, જે શાસક ભાજપનું એક મુખ્ય ચૂંટણી વચન પૂરું કરશે. હરિયાણાના મુખ્યમંત્રીએ હરિયાણા કેબિનેટની બેઠક બાદ આ નિર્ણયની જાહેરાત કરી છે, જેમાં યોજનાના અમલીકરણ સંબંધિત એકલ એજન્ડાને મંજૂરી આપવાની હતી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. કપાસ આયાત ડ્યુટી મુક્તિ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી લંબાવાઈ. કેન્દ્ર સરકાર કપાસની આયાત ડ્યુટીમાં મળતી મુક્તિની અવધિ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી લંબાવી છે. અગાઉ આ છૂટછાટ ત્રીસ સપ્ટેમ્બર સુધી હતી. આ પગલાંથી કાપડ ઉદ્યોગને મોટો લાભ થશે, કારણ કે યુએસ ટેરિફ નીતિના કારણે ઉદ્યોગ પર ભારે અસર પડી છે. ભારતે ચાલીસ દેશોમાં કાપડ નિકાસ વધારવા માટે ખાસ ઝુંબેશ શરૂ કરી છે. સરકારના આ નિર્ણયથી નિકાસમાં વૃદ્ધિ અને ઉદ્યોગને રાહત મળશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો કે જીએસટી કાઉન્સિલિંગની બેઠક, જેમાં સરકાર ચાર સ્લેબને ઘટાડીને બે સ્લેબ કરી શકે છે. દિવાળી પહેલાં સમગ્ર ભારતવાસીઓને મોટી રાહત મળવા જઈ રહી છે. કેન્દ્રના પ્રસ્તાવ અનુસાર બાર ટકા, અઠ્યાવીસ ટકા જેવા મધ્યમ અને ઉચ્ચ દરના સ્લેબ નાબૂદ કરીને મોટાભાગની વસ્તુઓ પાંચ ટકા અને અઢાર ટકા શ્રેણીમાં લાવવાનો સરકારનો વિચાર છે. ખાસ કરીને બાર ટકા સ્લેબમાં આવતી નવ્વાણું ટકા વસ્તુઓ પર પાંચ ટકા જીએસટી લાગશે, જ્યારે અઠ્યાવીસ ટકા સ્લેબમાંથી નવ નેવું ટકા વસ્તુઓ પર અઢાર ટકા છે જીએસટી લાગે તેવી જાહેરાત થઈ છે. દેશભરમાં જીએસટીના દરોમાં સુધારાથી લાંબા સમયની અપેક્ષા હતી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જાણો કયા ખેડૂતોને મળશે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો. જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે અને આ આ સમાચાર તમે પહેલાં પણ સાંભળ્યા હશે, કારણ કે Pm kisan સન્માન નિધિ યોજના એ માત્ર તમને વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની કોઈ યોજના નથી. તેના બદલે આ યોજના સાથે જોડાયેલા ખેડૂત મિત્રો છે એ દર મહિને ત્રણ હજાર રૂપિયા સુધીની જોગવાઈ કરી શકે છે. પરંતુ તેનો લાભ લેવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોએ માનધન યોજના માટે અરજી કરવાની રહેશે. જીવનના મહત્વપૂર્ણ તબક્કાએ ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા તો એ છે કે સંબંધિત ખેડૂતે Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ નોંધણી કરાવવી આવશ્યક છે, અન્યથા તેમને માનધન યોજના અંતર્ગત લાભ નહીં મળે. ચાલો મિત્રો જાણીએ કે શું છે પ્રધાનમંત્રી માનધન યોજના. તો મિત્રો, આપને જણાવી દઈએ વિગતવાર માહિતી કે જો ખેડૂતો પહેલેથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છે, જેમની ઉંમર અઢારથી ચાલીસ વર્ષની છે, એવા ખેડૂતો માનધન યોજના માટે અરજી કરી શકે છે. દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતોએ થોડો ફાળો પણ આપવો જરૂરી છે, જેમાં ઓછામાં ઓછા પંચાવન રૂપિયા અને વધુમાં વધુ તમે બસો રૂપિયાનું રોકાણ કરી શકો છો. જે પછી જીવનના મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મળવાનું શરૂ થાય છે. જો કોઈ કારણસર રોકાણકારનું અર્ધ વચ્ચે અવસાન થાય તો તેમની તેમની પત્ની અથવા તો બાળકને આ પેન્શન આપવાની જોગવાઈ પણ કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ટોલ સિસ્ટમ અંગે નીતિન ગડકરીનો મોટો નિર્ણય. નીતિન ગડકરી એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. તેમણે સેટેલાઇટ આધારિત ટોલ વસૂલાતની જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ ટોલ વસૂલાત વધારવાનો અને ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે. આ પહેલાં ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે, તમે જેટલી મુસાફરી કરો છો તેટલા પૈસા કપાશે. ક્યારથી અમલમાં આવે એ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી.